તમારો અનુભવ જણાવો કે આ વસ્તુ વાપરવાથી.
જે અમને અનુભવ નહોતો એ એમાં 22 દીમાં જોયો, બરાબર છે.
હા બરાબર.
પછી જે નો લેવા જાય એ 22 મહિને નહીં ફળ પામી શકે ને એમ.
હા હા, એમ એમ એ મોટા જ રહેવાના છે કે.
હા, એ લેટ જ રહેવાના.
હા બરોબર.
એ ખાલી સ્પ્રે મારે ને હે પછી પાવાનું લેવા જાય તોય ભલે, ન જાય તોય ભલે, પણ એ સ્પ્રેમાં એને ખબર પડી જાય કેટલું કર્યું એમ.
હા હા, પણ કે કામ કેટલું કર્યું એમ.
આજ સામેની વાડી વાળા ભાગ્યા હતા ને, એ બપોરે અહીંયા હું ખાટલે સૂતો હતો, મને કે તમારા શીણા સરસ થયા છે.
હા હા હા, સરસ.
નકર એ સામે કામ તો કરતા જ હોય ને, એને આખી વાડી દેખાય, પણ એ ત્યાં જોઈને એ છે ગોધરા સાઈડના.
હા, એ અહીંયા આગેવાડી તો અહીંયા જ રહેવું. હા બરાબર.
એ કે તમારા શીણા રમેશભાઈ સારા છે, નામ પૂછ્યું, કારણ કે એની ક્યારે મુલાકાત નહોતી થઈ.
હા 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 બરાબર છે.
તો મેં કીધું કંઈક થોડો ઘણો ખાવાનો ખોરાક તો દેવો પડે ને છોડને. આપણે તમે કેમ કાંઈ અત્યારે કીધું કે મારે જમવા જવું છે, તો આને કાંઈ ખાવા દેવું પડે ને.
હા એમ ખાવા દેવું પડે, ખોરાક દેવો તો જ એ આપણને ફળ દે.
ના નકર ક્યાં જ દે.
એટલે મૂળ વસ્તુ છે પોષણની, ખોરાકની. તો જે કુદરતી ખોરાક આપણે આપતા બંધ થઈ ગયા છે, છાણિયું ખાતર.
હમ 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 બંધ કરી
છાણિયું ખાતર આપણે બંધ કરી દીધું છે અને અથવા તો નથી મળતું, મોંઘું પડે છે, તો એનો ઓપ્શન આપણી પાસે અત્યારે કોઈ છે નહીં.
નહીં
તો એના ઓપ્શન માટે જ આ બનાવેલું છે.
બનાવેલું.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો અત્યારે આપણે બીજું ફિલ્ડ છે રમેશભાઈનું. રમેશભાઈ અને બિપિનભાઈ, આપણે આગળ જે અત્યારે ઘઉંનું ફિલ્ડ હમણાં જોયું છે અને એ પછીનો આજ બીજો વીડિયો છે એમનું ફિલ્ડમાં આપણે ચણામાં, અને આજે 26 તારીખ છે, 26 જાન્યુઆરી. તો રમેશભાઈના આપણે ઘઉંના અનુભવ પછી ચણાના અનુભવમાં આપણે જાણવા આવવાનું છે કે આપણે ચણામાં જે માવજતો કરી છે તો એ પછી એમના કેવા કેવા રિસ્પોન્સ મળ્યા એ. તો રમેશભાઈ, એક આપણા ચણાની માહિતી અમને આપજો ભાઈ. ચણામાં તમારે પહેલાં શરૂઆતની અવસ્થામાં શું પરિસ્થિતિ હતી, પછી તમે શું માવજત કરી અને કેવું પછી પરિણામ મળ્યું?
પેલા દા સીણામાં રાતડ કેમ આવ્યો હોય, હેઠે છોડવો સુકાઈ જાય એ ટાઈપની પોઝિશન હતી.
હા હા બરોબર છે.
તો અમે જ્યારે તમારા ભૂમિ એકરે ગયા ને ત્યારે તમારા પપ્પા એવી માહિતી દીધી કે તમે એક વખત ખાલી સ્પ્રે કરો, આમાં પાવાનું ને એ બધું કેન્સલ, બરાબર, પણ એકદમ સ્પ્રે કરો.
હા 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 બરાબર. હા હા
સ્પ્રે કર્યા પછી અમને રિઝલ્ટ લાગ્યું.
હા
પછી આમાં એક વખત પાયું, આ ભાગને બે વખત સ્પ્રે માર્યો, આને બે વખત અને આને એક વખત માર્યો, એને આ જ મારવાનો,
હા બરાબર છે. આ ઉપરના ભાગને બે વખત, આ ભાગમાં એક વખત, અને આજ બીજો છંટકાવ આજ કરવાનો છે.
હા છંટકાવ કરવાનો છે.
હા બરાબર છે.
પાયું બધાયમાં એક હારે.
ભાઈ પીવડાવ્યું. હા, આ એક હારે બધા પીવડાવી દીધું છે જી માસ્ટર આપણે.
હા,
અને છંટકાવ આ ભાગમાં બે વખત થઈ ગયો છે. એમાં છોડની અત્યારે હાઇટ, એનું જે નવું ફ્લાવરિંગ એ પણ નજીકથી ભાઈ આપણે બતાવજો વિડીયોમાં. એમાં જે નવી ફૂટ છે, એની જે ગ્રીનરી છે એ પણ આપણે જોઈ શકો છો. અને આ બાજુ એક જ વખત છંટકાવ થયેલો છે તો એમાં હજી ફૂટ અને જે એનો વિકાસ છે એ ઓછો જણાય છે, પણ એમાં હજી બીજો છંટકાવ આજે કરવાનો છે એટલે એમાં આપણને રિઝલ્ટ દેખાશે.
ઓછો છે.
તો રમેશભાઈ, આપણે આ ચણામાં જ્યારે નાની અવસ્થા હતી ત્યાર પછી તમે આજે માવજત કરી પીવડાવ્યું અને છંટકાવ્યું બે વાર, તો એ પછી જે 15થી 20 દિવસનો સમયગાળો,
હા હા, 20 દિવસ થયા, 15થી 20 દિવસ થયા પાક્કા.
તો 20 દિવસમાં જે ચણામાં આપણને પરિણામ જોવા મળ્યું, જે એનો વધ વિકાસ, એનો રંગ, એનો જે નવું ફ્લાવરિંગ છે, કે નીચે ફળ બંધારણ પણ ક્યાંક ક્યાંક શરૂ થઈ ગયું છે, તો એમાં એટલા દિવસમાં આવું અંતર તમને અગાઉ તમે ઘણી માવજતો કે અગાઉ ઘણા વર્ષોથી પાક કરતા છો બધા, તો તમે એવા અનુભવ જોયા કે અગાઉ આપણને આવા કોઈ પ્રોડક્ટ વાપરીને આવા અનુભવ પહેલાં મળેલા ખરા કે?
નહીં નહીં નહીં, આ એવા અનુભવ નથી મળ્યા. જે અત્યારે રિઝલ્ટ મળ્યું છે ને એવું આગળ રિઝલ્ટ નથી મળ્યું.
હા, બરાબર. એટલે આપણે એક જ વસ્તુ છે, જી માસ્ટર અમે ચણાના ફિલ્ડમાં બહુ બધા આપણે રિઝલ્ટ લીધા છે. આ તમારા સ્પેશિયલ અમે આ જે ઘઉં અને ચણાનું ફિલ્ડ જોવા માટે આવ્યા, પણ અત્યારે અમે જે ચણાનો પાક તમારો જોયો અને અહીંયા આપણે એક છંટકાવ બાકી રાખેલો છે એ પણ દર્શાવ્યું છે. તો એમાં નરી આંખે દેખાય છે આપણને ફ્લાવરિંગમાં, ત્યાંથી તમે નજરે જો મારો ને તો આ બે લાઇનમાં આપણને ફ્લાવરિંગમાં ઘણો ફેર દેખાય. અહીંથી તમે જુઓ તો એકદમ જાંબુડિયા કલરના બધા છોડમાં એક સરખા ફૂલ આપણને ઉઘડેલા દેખાય છે.
દેખાય છે.
દેખાય છે.
અને અહીંયા આપણે એ પ્રમાણે છોડનો વિકાસ પણ થોડો ઓછો છે, એક જ સ્પ્રે થયો છે.
હમ.
હા હા, એને આજ જ કરવાનો છે.
હા, અને આજે બીજો સ્પ્રે કરવાનો એટલે એ આપણને અંતર દેખાય છે. 8-10 દિવસે 12 દિવસે જે આનું પરિણામ આપણને નરી આંખે દેખાઈ જાય છે.
હમ હમ હમ
તો હવે આના 8-10 દિવસ પછી ફરીથી આપણે આમાં આ બાજુ રૂટમાં નીકળશું તો આપણે આ ફિલ્ડનું પણ ફરીથી એક નિરીક્ષણ કરશું,
હા
હા હા
એટલે આપણને એક અનુભવ થાય કે બે છંટકાવ પછી જે આમાં ફેર થયો એવો થયો કે નહીં.
હા હા,
એટલે આપણે જે રમેશભાઈની જે આ ચણાના ફિલ્ડની મુલાકાત લીધી, તો રમેશભાઈ આપણે આ જે જી માસ્ટર પ્રોડક્ટ છે તો આ બીજા ખેડૂતો ચણા, ઘઉં કે બીજા કોઈ શિયાળુ પાકમાં વાપરશે તો એને કેવી સફળતા મળે? તમે તમારો અનુભવ જણાવો કે આ વસ્તુ વાપરવા જેવી ખરી?
જે અમને અનુભવ નહોતો એ એમાં 22 દીમાં જોયો, બરાબર છે.
હા, બરાબર.
પછી જે નો લેવા જાય એ 22 મહિને નહીં ફળ પામી શકે ને એમ.
હા હા, એમ એમ એ મોટા જ રહેવાના છે જે.
હા, એ લેટ જ રહેવાના એમ.
હા, બરોબર. એટલે અમે ખેડૂત મિત્રોને એ જ કહીએ છીએ કે જે રમેશભાઈ બોલે છે કે જે નહીં લેવા જાય કે નહીં એક વખત ઉપયોગ કરી જોવે એને એની ખબર નથી પડવાની કે આ વસ્તુ શું છે એમ.
હા, એને ખબર નહીં જ પડવાની. એ ખાલી સ્પ્રે મારે ને હે પછી પાવાનું લેવા જાય તોય ભલે, ન જાય તોય ભલે, પણ એક સ્પ્રેમાં એને ખબર પડી જાય કેટલું કર્યું એમ.
હા હા, પણ સ્પ્રે કે કામ કેટલું કર્યું એમ. એટલે આપણે ખેડૂત મિત્રો જો રમેશભાઈ એટલા આપણે વિશ્વાસથી કહે છે કે એક વખત ખાલી સ્પ્રે કરી જુઓ, તમે સ્પ્રે કરશો એટલે તમને ઓટોમેટિક આ વસ્તુ વાપરવાની ઈચ્છા થશે.
ના, હા, અમારે આમાં આ પાણી હજી આમાં પાવાનું જ છે,
હા, એનું રિઝલ્ટ ઓટોમેટિક આવી જશે.
હા હા, બીજી વખત.
હજી હા હા પાવાનું છે એક વખત. હવે એ પડીકા લઈ આવ્યા છે જી માસ્ટરના, પણ એ હવે પાણી 2 દી પછી આમાં આવે ને એટલે આમાં બધાને પાવાનું છે.
હા હા હા, બરોબર છે. હા, બરોબર. એટલે એક વખત તો રમેશભાઈ પીવડાવી દીધું છે અને આ બીજી વખત એમાં પીવડાવવું છે, એટલે બે વખત સ્પ્રે ને બે વખત છંટકાવવાનું કહે છે રમેશભાઈ.
હા હા, આપવાનું છે.
તો આ
હા, 8 દિવસ લેટ ખેડ છે ને હે એ ધોરિયાના ભાગની છે, એટલે એ ધોરિયામાંથી એના 8 દી અગાઉ આને હારવાર કરી દેવાના છે.
હા હા, કરી દેવાના છે હારો હાર.
હા,
હા, બરોબર છે. એટલે રમેશભાઈ જો વાત કરી છે કે તમે જ્યાં સુધી પ્રોડક્ટનો ઉપયોગ નહીં કરો જી માસ્ટર, ત્યાં સુધી તમે આનો અનુભવ અધૂરો છે એમ.
હા
અધૂરો છે. હા,
એક વખત તમે પોતે ઉપયોગ કરીને જોશો એટલે બીજી વખત તમને કોઈને કહેવા પણ નહીં રહે, તમે સામેથી જ લેશો કે આ પ્રોડક્ટ પહેલાં લેવાય એમ.
નહીં રે. હા,
હા હા.
હમ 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 પાક્કો.
અમે ખેડૂત મિત્રોને એ જ કહે છે, તમે દાખલા 5, 10, 15 વીઘાનું જે વાવેતર કરતા હો, કોઈ પણ પાક હોય, કોઈ પણ સિઝન હોય, તો અમે એવું નથી કહેતા કે તમે 20 વીઘા 10 વીઘા જે વાવેતર કરો બધામાં વાપરો, ખાલી 1-2 વીઘાથી શરૂઆત કરો.
જો એ દાદાને આજ બપોરે મેં હાથ કર્યો, મને કે આને શું કર્યું, એટલે મેં કીધું તમે ત્યાં હું તમારી હાટું મગાવી દઈશ, ખાલી 1500 રૂપિયાનું પાવાનું થાય તેમ 5 વીઘામાં પાવ, બરાબર?
હા બરાબર છે, હા બરોબર છે,
5 વીઘામાં પાવ અને એને ઉપર ઉપર 2 પાણ કાઢો ને પછી તમતા તેમ મને કહેજો કે 1500માં મને આમાં બીજા 15 મણ ઘઉં મળશે કે નહીં મળે વધારે
હા બરોબર છે. હા હા,
હા હા.
એમ.
જો એટલે રમેશભાઈને વિશ્વાસ છે કે મારા ઘઉંના ઉત્પાદનમાં આ પીવડાવવા પછી ફરક દેખાશે.
હા, 1.5-1.5 ફૂટનો ફરક છે એમાંય તે. અને શેણાય તે આજ સામેની વાડીવાળા ભાગ્યા હતા ને, એ બપોરે અહીંયા હું ખાટલે સૂતો હતો, મને કે તમારા શેણા સરસ થયા છે, નકર એ સામે કામ તો કરતા જ હોય ને, એને તો આખી વાડી દેખાય, પણ એ ત્યાં જોઈને એ છે ગોધરા સાઈડના, એ કે તમારા શેણા રમેશભાઈ સારા છે, નામ પૂછ્યું, કારણ કે એની ક્યારે મુલાકાત નહોતી થઈ.
હા હા હા, સરસ. હા, એ અહીંયા કે વાડી તો અહીંયા જ રહેવું. હા બરાબર. હા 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 બરાબર છે.
તો મેં કીધું કંઈક થોડો ઘણો ખાવાનો ખોરાક તો દેવો પડે ને છોડને. આપણે તેમ કેમ કાંઈ અત્યારે કીધું કે મારે જમવા જવું છે, તો આને કાંઈ ખાવા દેવું પડે ને.
હા, એમ ખાવા દેવું પડે, ખોરાક દેવો તો જ એ આપણને ફળ દે.
હમ ના, નકર ક્યાં જ દે.
હમ.
હા, એટલે મૂળ વસ્તુ છે પોષણની, ખોરાકની. તો જે કુદરતી ખોરાક આપણે આપતા બંધ થઈ ગયા છે એ છાણિયું ખાતર.
હમ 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 બંધ કરી
છાણિયું ખાતર આપણે બંધ કરી દીધું છે અને અથવા તો નથી મળતું, મોંઘું પડે છે, તો એનો ઓપ્શન આપણી પાસે અત્યારે કોઈ છે નહીં.
નહીં,
તો એના ઓપ્શન માટે જ આ બનાવેલું છે કે આ વસ્તુ છાણિયા ખાતરની અવેજીમાં જે કુદરતી પાકને પોષણ મળે એ જ વસ્તુ છે.
બનાવેલું છે, મળે
ધીમી ગતિએ પાકને ધીમે ધીમે જે જરૂરિયાત છે એ બધા તત્વો ધીમે ધીમે મળ્યા કરે કુદરતી રીતે.
મળ્યા કરે.
તો આ જી માસ્ટર પાકને ધીમે ધીમે લાંબો સમય સુધી જે અસરકારકતા દેખાડે છે એનું કામ એ છે.
હમ હમ
અને તમે જે છાણિયા ખાતરો વપરાશ બંધ કર્યા છે તો એની અવેજીમાં આપણી પાસે ઓપ્શન માટે સારામાં સારો ઓપ્શન આ મળ્યો છે આપણને, અને ઝડપી અને લાંબુ રિઝલ્ટ આપનાર ઓપ્શન છે.
હા હા.
અને જમીન પણ સારામાં સારો સુધારીને આપણને દેખાડે છે. આમાં અત્યારે અમે પીએચ આંકનું માપવાનું મીટર આવે, જમીનમાં જે પીએચ આંક કહેવાય ને, જે અમ્લતા અને અલ્કલીતા, તો એ વસ્તુ ખરાશ અને ખટાશ જમીનમાં જો લેવલ ન હોય ને તો એ જમીન આપણી ફળદ્રુપ છે નહીં એ સાબિત થાય.
હમ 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 હમ
તો એના જે પીએચ આંકનું મીટર આવે છે એ લાવતા ભૂલા છે. અમે ઘણી જગ્યાએ માપ્યું છે કે જેને પીવડાવ્યું હોય અને પીવડાવ્યા પહેલાં તો એ જમીનની જે પીએચ મેન્ટેન થાય ને એમાં એ પીવડા પછીનો રેશિયો ડાઉન થાય છે. એટલે જે ખરાશ હોય તો લેવલમાં આવે છે, ખટાશ હોય તો લેવલમાં આવે છે.
હમ
એટલે જમીનનો પીએચ આંક 6.8થી 7 સુધી, 7 7.25 સુધીનો જે મળે છે ને, તો એ જમીન તમારી ફળદ્રુપની આજુ કહેવાય. તો ફળદ્રુપતા જેમ સારી જમીનમાં એમ પાકની તંદુરસ્તી, પાકની જે ઉત્પાદન શક્તિ છે એ પણ સારી મળે.
મળે.
સમજ્યા? એટલે જમીનની અંદર સુધારા આપણે જી માસ્ટરોથી સારામાં સારા મળી શકે છે. પણ તમે 1, 2, 3 જે પાક કરો છો એમાં ધીમે ધીમે તમે થોડું થોડું ઉપયોગ કરતા જાઓ એટલે જમીનની અંદર તમને ઓટોમેટિક દેખાશે અને રાસાયણિક ખાતરો જે આપણે જે જરૂરિયાત છે એ પણ ઘટતી જશે.
હમ હમ
હમ.
એના કારણે જે ખાતરોના કારણે જે જમીનમાં ખરાબી થવાની શરૂઆત થઈ છે, જે કડકપણું આવ્યું છે કે જમીનની જે ફળદ્રુપતા છે ઓછી થઈ, તો એ પણ ધીમે ધીમે ઓછી થઈ જાય કે ખાતરોની જરૂરિયાત ઘટતી જાય એમ કુદરતી થતી જાય જમીન.
હમ આમાં પાયાનું જ ખાતર નાખ્યું છે, બીજું પાયું જ નથી કે આ જી માસ્ટર સિવાય.
એક જ વખત પાયોનું ખાતર,
હમ.
હા, કોઈ વસ્તુ નહીં થતી આમાં, આમાંય નહીં, ઘઉંમાંય નહીં.
પછી કોઈ ડોઝ બોઝ કાંઈ નહીં. લ્યો, તો આ હવે તમને એવું લાગે છે આમાં બીજા કઈ ખાતરોની જરૂર પડે એવું નાખવું પડે એવું કઈ લાગે છે?
ના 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 ના, એ ગિનેરી જેવી છે એટલે એમાં શું જરૂર પડે?
હા, નવું ફ્લાવરિંગ એવું છે અને અત્યારે ફળ બંધારણ પણ ચણામાં શરૂઆત થઈ ચૂકી છે.
હા. હમ
તો આ જમીનમાં આપણે જે તાકાત છે મૂળમાં એ જી માસ્ટર જે તંતુ મૂળ એટલા ગ્રોથ બનાવે છે અને જમીનમાંથી કુદરતી જે તત્વો એને લેવા યોગ્ય છે એ બધા લઈ શકે એ રીતે બનાવી દે છે. તો પાકમાં ઓછા ખર્ચે તમને સારું વળતર આપે એવી પ્રોડક્ટ તમે માનો કે આ વસ્તુ એ ગણાય કે આ ઓછા ખર્ચે આપણને કામ સારું મળે એમ. એટલે આપણે જે રમેશભાઈના અનુભવ આપણે જે જણાવ્યું કે તમે કંઈક ખોરાક આપશો તો પાક તમને એમાંથી વળતર આપશે. તો આ હેતુ સાથે આપણે બધા જ ખેડૂતોને એક જ ભલામણ કરીએ છીએ કે તમે થોડા થોડા વિસ્તારમાં અનુભવ કરી અને પોતે જ અનુભવ કરી દો ખેતરમાં, એટલે તમે બીજી વખત અમારે તમને કહેવું નહીં પડે કે તમે આ વાપરો એમ.
હા હા.
હા હા.
તમે જ પોતે જ કહેશો કે આ વસ્તુ હકીકતમાં આપણને ફાયદો આપે છે.
હમ.
તો ખેડૂત મિત્રો, આ ચેનલમાં આપણે યુટ્યુબ ચેનલ છે ગુજરાત બાયો સાયન્સની, એમાં બધા જ વિડીયો આપણે ખેતીને લગતા અને નવી નવી આપણે અનુભવો મૂકતા હોય છે. તો જો તમને આ વિડીયો અને એની માહિતી સારી લાગે તો બીજા ખેડૂતોને પણ અવશ્ય શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બીજા ખેડૂતોને પણ તમે આ ચેનલને જોડાવા માટે કહેજો. અને વધુ માહિતી માટે તમે નીચે કોમેન્ટમાં અથવા તો ઉપર જે મોબાઈલ નંબર આપ્યો છે એમાં પણ માહિતી લઈ શકો છો. જય ભારત, જય હિન્દ.